નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ચોમાસાની અંદર એક જબરજસ્ત રીંગણની અંદર એક જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો વિડીયોમાં પહેલી વાર આવ્યો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તાકી આવા ખૂબ જ ઉપયોગી વિડીયો મારા મળતા રહેશે. તો આ તમને રીંગણીની અંદર રિઝલ્ટ બતાવો મિત્રો, જુઓ. આ જુઓ તમે, રીંગણનો એટલો બધો લાગ લાગ્યો છે, કોઈ પણ જાતનો રોગ નથી. જુઓ કેટલા બધો ફ્લાવરિંગ ઝુમખે ઝુમખા લાગી ગયા છે. આ છે ડોલી રંગ રીંગણનું રિઝલ્ટ. જુઓ દરેક જગ્યાએ તમે જુઓ કેટલા ઝુમખે ઝુમખા જુઓ, હે એક નંબર ક્વોલિટી. અને અત્યારે મોટે ભાગે જુઓ કેટલા જબરજસ્ત, ખાલી રિઝલ્ટ જોઈ લો. ફ્લાવરિંગ પણ એટલું, રીંગણની ક્વોલિટી, શાઇનિંગ જુઓ. આ ફ્લાવરિંગ તો જુઓ મિત્રો, અત્યારે આ એવું છે કે ફ્લાવરિંગ થતું નહીં, પણ આ જોઈ લો અમારી પ્રોડક્ટનું રિઝલ્ટ લાઈવ છે. અને આ રીંગણા તો જુઓ ઝુમખા ઝુમખા લાગી ગયા દરેક. જો ફ્લાવરિંગ કેટલું છે મિત્રો, એક નહીં પાછું આ તમને અલગ અલગ જગ્યાએ જો આ બતાવો તમે છે. આ જુઓ ને એક નંબર ક્વોલિટી, આવું શાઇનિંગ અમારી પ્રોડક્ટથી લાવેલું છું તમને મિત્રો. તો જે મેં ખેડૂત મિત્રો રીંગણની ખેતી કરતા હોય, જો આ કેટલા બધા રીંગણા, 80થી 90 રીંગણ છે આ રીંગણી ઉપર. ખાલી 3થી 4 જ રીંગણા છે, પણ આ તમને લાઈવ શૂટિંગ બતાવીએ. જુઓ છે, આ પણ જોઈ લો, જો નરા રીંગણા જ રીંગણા છે. જુઓ મિત્રો, દરેક જગ્યાએ જબરજસ્ત છે, બધી જ જગ્યાએ એવું છે એક ધારું. આ બાજુ પણ બતાવજો, ખાલી આ એક જ છોડવો છે મિત્રો. જો કેટલા દેખાય રીંગણા, જુઓ લો, એક નંબર ક્વોલિટી છે મિત્રો. જુઓ છે, આ જોઈ લો, દરેક જગ્યાએ એટલા બધા રીંગણ લાગી ગયા છે. આ બાજુ પણ બાવ બતાવજો છે. એ તમારે આવું વિકાસ ના થતો હોય, રીંગણ ના બેસતા હોય, ફ્લાવરિંગ ના આવતું હોય, ઉત્પાદન ઓછું આવતું હોય મિત્રો, તો જુઓ આ રીતનું રિઝલ્ટ જોઈતું હોય તો અમારો સંપર્ક કરો. બાકી ખર્ચા તો એગ્રોમાં થતા એ કરવાના જ છે, બરાબર. રીંગણમાં તમે થાકી ગયા હોય, દવા મારી મારીને થાકી ગયા હોય, આવું જોઈતું હોય રિઝલ્ટ મિત્રો, જુઓ ફ્લાવરિંગ પણ એટલું લાગી ગયું છે, રીંગણનો લાગ પણ એટલો છે. આ બાજુ પણ બતાવી દો, જુઓ છે. આ જૂની રીંગણી છે, કેટલી જૂની છે? એક વર્ષ જૂની રીંગણી છે. જોઈ લો, તમને એવું લાગશે જ નહીં કે આ જૂની રીંગણી. આ નજીક બતાવો, નજીક લાવો, જો જોઈ લો છે, એક નંબર ક્વોલિટી, એક વર્ષ જૂની રીંગણી છે. જુઓ આ ખાલી તમને લાઈવ શૂટિંગ એટલા માટે બતાવીએ છો. જુઓ છે, બરાબર છે. ઓકે, તો આપણે ખેડૂત મિત્રો સાથે ચર્ચા કરીશું. શું નામ આખું તમારું?
ચીમનભાઈ ભીખાભાઈ ગોહેલ.
ચીમનભાઈ ભીખાભાઈ ગોહેલ. કયું ગામ?
ચલાલી.
ચલાલી એમનું ગામ લાગે ને તાલુકો?
નડિયાદ.
તાલુકો નડિયાદ લાગે ને જિલ્લો?
ખેડા.
ખેડા જિલ્લાની અંદર મિત્રો આવી ગયો છે. આજે તમને લાઈવ શૂટિંગ 80થી 90 રીંગણ એક જ છોડ પર, બરાબર છે. તો આમાં તમે મતલબમાં શું વાપરેલું છે?
અમે ભૂમિ પરિવર્તન.
આ ભૂમિ પરિવર્તન રીંગણનો રાજા કહેવાય. શું કહેવાય? રીંગણનો રાજા અને ડાંગરનો પણ રાજા. આ ભૂમિ પરિવર્તન કઈ રીતે વાપરેલું તમે?
અમે ખાતરમાં મિક્સ કરીને થળિયામાં આપેલું.
ખાતરમાં મિક્સ કરીને થળિયામાં આપેલું, ડ્રિન્ચિંગ કરેલું. કેટલી વાર ડ્રિન્ચિંગ કર્યું?
બે વખત.
બે વાર ડ્રિન્ચિંગ કરેલું છે. તો ચોમાસાની અંદર જે ખેડૂત મિત્રો રીંગણની ખેતી કરતા હોય મિત્રો, તો આપણું આ ભૂમિ પરિવર્તન વાપરો અને નોટો છાપો. બરાબર છે? તો આ રીંગણ મતલબમાં કેટલી, એક વર્ષ જૂની છે?
હા, એક વર્ષ.
એક વર્ષ જૂની છે આ રીંગણ. ખાલી બે જ છોડવા છે, વધારે નથી. પણ એટલા માટે અમે આ રિવ્યૂ લઈએ છો. એ આપણા કંપનીના ડિસ્ટ્રીબ્યુટર પોતે છે. કેટલા વર્ષથી આ દવા વાપરો છો?
હા, 4 વર્ષથી.
4 વર્ષથી કન્ટિન્યુ બધા પાકમાં દવા આપણી વાપરા છે. અને આ ભૂમિ પરિવર્તન ખાતર એક જ વાર તમે વાપરી લીધું ને તો તમે શોધતા શોધતા ઘેર આવશો લેવા માટે. બરાબર છે? તો આ ભૂમિ પરિવર્તનનો પૂરેપૂરો અનુભવ છે. તો ભૂમિ પરિવર્તનની માહિતી આપી દઉં. તો આ છે ભૂમિ પરિવર્તન ખાતર, જે મૂળિયાનો જબરજસ્ત વિકાસ કરે છે મિત્રો. જોઈ લો, તંતુમૂળનો જબરજસ્ત વિકાસ કરે છે, કારણ કે છોડવાના જે રીંગણના જે મૂળિયા આવે એના તંતુમૂળ જેટલા વધારે હોય એટલા તમારે પોષક તત્વો, ન્યુટ્રિશનો વધારે ખેંચે. અને આ રિઝલ્ટ તમારે જોઈ લો, લાઈવ બતાવી દો એકવાર રીંગણી. જો એની ગ્રીનરી, એની વિકાસ, એનું ફૂટ, એનું ફ્લાવરિંગ પણ એટલું, અને રીંગણની ક્વોલિટી પણ એટલી જોરદાર, શાઇનિંગ પણ એટલું, ફ્લાવરિંગ જુઓ, રીંગણ તો જુઓ તમે, 80થી 90 રીંગણના મિત્રો તમે આવશો ને લાઈવ ગણીને બતાવું તમને. બરાબર છે? તો જુઓ છે આ ભૂમિ પરિવર્તનનો પાવર છે મિત્રો, જબરજસ્ત રિઝલ્ટ અને એક નંબર. જુઓ, જુઓ ને તમે, નજર લાગી જાય એટલા રીંગણ બેઠા છે મિત્રો. બરાબર છે? ઓકે, તો ભૂમિ પરિવર્તન ખાતર તમે કોઈ પણ ખાતરમાં મિક્સ કરી શકો છો મિત્રો. આ ભૂમિ પરિવર્તન કોઈ પણ ખાતરમાં મિક્સ કરી શકો, પાલો કરો અને નાખી દેવાય. તમે પાણીમાં છોડી શકો છો, ડ્રિન્ચિંગ કરી શકો છો, રેતી જોડે મિક્સ કરીને આપી શકો છો. બરાબર? માટી જોડે, છાણિયા ખાતર જોડે, દરેક જગ્યાએ તમે આ વાપરી શકો છો ને બધા પાકમાં, કપાસની ખેતી કરતા હોય, મગફળીની ખેતી કરતા હોય, માંડવીની ખેતી કરતા હોય તો બધા.
હમ.